આજે નમોત્સવનો કાર્યક્રમ આજે ત્રીજો કાર્યક્રમ ગુજરાતમાં છે. પહેલો કાર્યક્રમ સુરતમાં થયો, બીજો મહેસાણામાં થયો. પહેલો કાર્યક્રમ થયો ત્યારે લાગ્યું કે સુરતના તાલે તોલે કોઈ નહીં આવે. બીજો કાર્યક્રમ કાલે મહેસાણા થયો ત્યારે લાગતું હતું કે મહેસાણા નંબર વન હશે, પણ હું આજે Rajkot વાસીઓને અભિનંદન આપું છું કે આવો નમોત્સવનો કાર્યક્રમ આખા દેશમાં ક્યાંય નહીં થશે. એટલા બધા ઉત્સવ સાથે આપ એને માણી રહ્યા છો. હું ફરીથી માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની આ સેવા કરવાની વૃત્તિ લોકો સુધી પહોંચવા માટે કાર્યકર્તાઓને એમનો અનુરોધ અને માર્ગદર્શન જે મળતું રહ્યું છે અને એમાં Rajkot સૌથી આગળ રહ્યું છે. આખા ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર અને પ્રસાર થયો એમાં સૌથી પહેલા Rajkot આગળ રહ્યું છે. Rajkotની બેંક હોય કે Rajkotના કાર્યકર્તા અને દાનવીરો હોય, એમણે જ્યારે આ સેવાકીય પ્રવૃત્તિઓ ઉપાડી એના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને માર્ગદર્શન મળ્યું અને એક તાકાત પણ મળી છે. ફરીથી આજે આ કાર્યક્રમ માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને કવિશ્રી સાયરામભાઈ દવે એમને પણ અને એમની ટીમને પણ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ મહેનત પછી આવા વિશિષ્ટ વ્યક્તિના જીવન ઉપર લોકોને પ્રેરણા મળે એવા અનુભવોને પ્રાદર્શ્ય કરવા માટે અને એમના સફળ પ્રયત્ન માટે હું સાંઈરામ દવેજી એમની ટીમને અભિનંદન આપું છું.